આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
લઈને હસમુખ પટેલે કરી જાહેરાત. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ફરી અરજીપત્રકો ભરી શકશે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી લેવાનું આયોજન. ચોથા તબક્કાના મતદાનમાં બપોરે 1 વાગ્યા સુધી 40.32% મતદાન નોંધાયું. આજે ગુજરાતમાં 24થી વધારે જિલ્લાઓમાં ગાજવીજ સાથે પડશે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાનું અનુમાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસી બેઠક પરથી ભરશે ઉમેદવારી પત્ર. આજે સાંજે વારાણસીમાં પીએમ મોદીનો રોડ શો. સીબીએસઈ ધોરણ 12નું પરિણામ થયું જાહેર. 87.98% વિદ્યાર્થીઓ થયા પાસ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું પીનલ યાદવ. વાત કરીશું વિગતવાર સમાચારોની. ત્યારે સૌથી પહેલા વાત કરીએ તો રાજ્યના અમુક જિલ્લામાં 4 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજકોટ, વલસાડ, ડાંગ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 14 મે અમદાવાદ, આણંદ, સુરેન્દ્રનગર વરસાદની આગાહી છે. 14 મેના રોજ રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની આગાહી છે. 14મી મે ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો 15મી મેના દિવસે પણ બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 16મી મે માત્ર બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે વરસાદી માહોલ રહેશે. તો 2 દિવસ બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થશે. 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે. તો વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યમાં અમુક જિલ્લામાં 4 દિવસ જોવા મળશે વરસાદી માહોલ. અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. રાજકોટ, વલસાડ, ડાંગ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. 14મી મે, 15મી અને 16 મે આમ 3 દિવસ અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 14મી મેના દિવસે અમદાવાદમાં વરસાદ પડી શકે છે. આણંદ અને સુરેન્દ્રનગરમાં પણ ત્યાં આગાહી છે 14મી મેના દિવસે. એ સિવાય રાજકોટ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ આગાહી છે. તો એની સાથે ભરૂચ, સુરતમાં અમુક સ્થળોમાં પણ ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. 15મી મેના દિવસે બનાસકાંઠા, ગીર સોમનાથમાં ગાજવીજ સાથે છૂટાછવાયાની વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો 16મી મેના દિવસે માત્ર બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે આ વરસાદી માહોલ જોવા મળશે. તો 2 દિવસ બાદ ફરી એક વખત તાપમાનમાં વધારો થશે. 2થી 3 ડિગ્રી તાપમાનમાં વધારો થશે. અમદાવાદમાં આવતીકાલે અમુક વિસ્તારોમાં પડી શકે છે વરસાદ. વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે મારા સંવાદદાતા બિરેન જાદવ. જી બિરેન, ખાસ અત્યારે જે પ્રકારનો માહોલ જોવા મળેલો છે ને તે સાથે જ અમુક જિલ્લામાં 4 દિવસ વરસાદી માહોલ જોવા મળશે, શું કહેશો? અરવલ્લી, મહીસાગર અને તેની સાથે ખાસ કરીને અમદાવાદમાં પણ આવતીકાલે અમુક વિસ્તારોમાં વરસાદ પડવાની સંભાવના છે.
કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ છે, ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં આગામી જે 4 દિવસ છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની વાત કરીએ પિનલ, તો આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, ડાંગ સહિત દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 14 તારીખની એટલે કે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે અમદાવાદમાં આણંદ, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, અમરેલી સાથે અલગ અલગ જે જગ્યાઓ છે કે જ્યાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. 15 તારીખે બનાસકાંઠા, ગીર સોમનાથમાં આગાહી કરવામાં આવી છે. 16 તારીખે માત્ર બનાસકાંઠામાં વરસાદ વરસે તે પ્રકારની શક્યતાઓ છે. જોકે આ વરસાદ એટલો ધોધમાર નહીં હોય, પરંતુ વાદળછાયા વાતાવરણ રહી શકે છે અને સાથે જ ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. જોકે આ 4 દિવસ જે ગુજરાતનું તાપમાન છે ત્યાં મોટાભાગના વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રી આસપાસ રહી શકે છે, પરંતુ 4 દિવસ બાદ ફરી એકવાર તાપમાન ઉંચકાશે અને ફરી એકવાર 2 થી 3 ડિગ્રી તાપમાન વધે તે પ્રકારની શક્યતાઓ છે. જોકે બસ ફિલહાલ ચારેક દિવસ ગુજરાતવાસીઓને મહદઅંશે રાહત મળશે ગરમીથી, પરંતુ 4 દિવસ બાદ ફરી એકવાર તાપમાનમાં વધારો થશે અને 2 થી 3 ડિગ્રી તાપમાન ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વધે તે પ્રકારની શક્યતાઓ છે.
જી ચોક્કસથી, સાથે જ પવનની ગતિ વિશે પણ અત્યારે વાત આગાહી કરવામાં આવી રહી છે. શું લાગે છે આપને, 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકે પવન પણ ફૂંકાઈ શકે છે? ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં જે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે તેની કારણે આપણે કહી શકીએ છીએ કે અત્યારે આ માહોલમાં પણ વરસાદ પડવાની સંભાવના છે.
બિલકુલથી આ સાયક્લોનિક સર્ક્યુલેશનની સાથે સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ કહી શકાય, કારણ કે જ્યારે પણ ચોમાસું સત્તાવાર રીતે બેસતું હોય છે તેની પહેલા આ પ્રકારની જે એક્ટિવિટી છે તે જોવા મળતી હોય છે અને તેના જ કારણે ગુજરાતમાં આ આગાહી કરવામાં આવી છે કે આગામી 4 દિવસ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસશે. જો કે આ વરસાદ વધારે નહીં હોય એટલે ખેડૂતોને પણ ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ અમુક અમુક જગ્યાએ વરસાદ ગાજવીજ સાથે વરસી શકે છે. જો કે અમદાવાદની માં પણ આગાહી કરવામાં આવી છે. અમદાવાદ ગાંધીનગરમાં પણ આવતીકાલે વરસાદ વરસી શકે છે, પરંતુ અમદાવાદમાં એટલો વરસાદ નહીં વરસે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે અને છૂટો છવાયો વરસાદ ક્યાંક વરસી શકે છે. જોકે 4 દિવસ આ પ્રકારનું વાતાવરણ ગુજરાતમાં રહેશે અને ત્યારબાદ ફરી એકવાર તાપમાન ઉંચકાતું ગુજરાતમાં જોવા મળશે.
જી, ચોક્કસથી અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. 16 મેમાં માત્ર બનાસકાંઠામાં ગાજવીજ સાથે વરસાદની સંભાવના છે. પવનની ગતિ 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે. ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાના કારણે પણ આ વરસાદી માહોલ જોવા મળશે. તો આ રીતે રાજ્યમાં અમુક જિલ્લામાં 4 દિવસ વરસાદી માહોલ જોવા મળશે. અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગરમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. વરસાદ પડતા ખેડૂતો પણ ત્યાં મુશ્કેલીમાં મુકાયા છે. કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાની સંભાવના છે. વલસાડ જિલ્લામાં કેટલીક જગ્યા કરા પણ પડ્યા છે. તો આ રીતે અચાનક જ માહોલમાં જે પલટો જોવા મળી રહ્યો છે, હવામાનમાં જે પલટો જોવા મળી રહ્યો છે તેની અસર જોવા મળી રહી છે વલસાડમાં. વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે. વલસાડમાં વરસાદ પડતા ખેડૂતો ત્યારે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે જે પ્રકારે અત્યારે માહોલ છે તે માહોલમાં પાકને નુકસાન પહોંચે તે પ્રકારનો આ વરસાદ છે અને ખાસ કરીને અત્યારના સમયમાં વરસાદ પડે ત્યારે કેરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાતી હોય છે. વલસાડ જિલ્લાના કેટલીક જે એવા વિસ્તારો પણ છે કેટલાક કે જ્યાં કરા પણ પડ્યા છે કે જે કેરીના પાક માટે નુકસાનકારક કહી શકાય છે અને વલસાડ જિલ્લામાં અત્યારે કમોસમી વરસાદ પડી રહ્યો છે. તો અત્યારે માહોલ ન હોવા છતાં પણ આજે પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી માહોલ હોય તે પ્રકારે ધોધમાર વરસાદ ત્યાં વરસી રહ્યો છે. કમોસમી વરસાદ પડી રહ્યો છે અને જે સમયમાં કેરીનો પાક થતો હોય છે તે કેરીના પાકને નુકસાન થાય તે પ્રકારનો વરસાદ અહીંયા જોઈ શકાય છે. ત્યારે ખેડૂતો માટે આ ચિંતાનો પ્રશ્ન બની ગયો છે.
આજ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રીજી. મયુર, વલસાડ જિલ્લામાં કમોસમી વરસાદ જોવા મળી રહ્યો છે, શું માહોલ જોવા મળી રહ્યો છે?
વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો હતો. આજે વહેલી સવારથી કપરાડા અને ધરમપુર તાલુકામાં વાદળછાયું વાતાવરણ છવાયું હતું. વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ વરસ્યો હતો. જોકે કપરાડાના ઊંડા ગામમાં વરસાદની સાથે કરા પણ પડ્યા હતા. કહી શકાય કે ભર ઉનાળે કાળઝાળ ગરમીમાં કરા પડતા વાતાવરણમાં ઠંડક પસરી હતી, પરંતુ કેરીના પાકને નુકસાનની ભીતિથી કે ખેડૂતોમાં પણ ચિંતા વ્યાપી ગઈ હતી. કહી શકાય કે કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો પણ માહોલ સર્જાયો હતો. તોફાની પવન પણ ફૂંકાયો હતો, જેને કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશય થયા હતા. વીજ પ્રવાહને પણ અસર થવા પામી હતી. કપરાડાના ગિરનાર ગામમાં અને આસપાસ વિસ્તારોમાં તોફાની પવનને કારણે આશ્રમ શાળાના પતરા અને શેડ પણ તૂટી ગયા હતા. મહત્વની વાત એ છે કે જે રીતે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે, એક તરફ ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે.
જી ચોક્કસથી, અને જાણવા મળી રહ્યું છે કે અમુક વિસ્તારોમાં કરા પણ પડ્યા છે. ખાસ કરીને કેરીના પાકને કેટલું નુકસાન થઈ શકે છે આ પ્રકારના માહોલથી?
જે બિલકુલ વાત કરવામાં આવે તો ભર ઉનાળે જ્યારે કહી શકાય કે કેરીની સિઝનની શરૂઆત થઈ છે ને આંબામાં પણ કેરીઓ આવવા લાગી છે ને, પરંતુ જે રીતે વરસાદી કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈને કેરીના પાકને મોટું નુકસાન થવાની ભીતિ ખેડૂતો દ્વારા સેવાઈ રહી છે. કારણ કે ધરમપુર વલસાડ જિલ્લામાં સૌથી વધુ કેરીનો પાક થતો હોય છે ને આ કેરીઓ કહી શકાય કે દેશ વિદેશમાં પણ મોકલવામાં આવતી હોય છે, પરંતુ જે રીતે વરસાદી માહોલ જામ્યો છે, કમોસમી વરસાદ પડ્યો છે, તેને લઈને કેરીના પાકને પણ મોટું નુકસાન થવાની ભીતિ છે. એટલું જ નહીં પરંતુ વરસાદની સાથોસાથ જે રીતે પવન ફૂંકાયો હતો તેને કારણે વીજ થાંભલા પણ પડી ગયા હતા. આજથી વીજ પ્રવાહને પણ અસર થઈ હતી. બનાવ બાદ વહીવટી તંત્ર દોડતું થયું હતું અને વીજ વિભાગની ટીમ અસરગ્રસ્ત વિસ્તારોમાં પણ પહોંચી હતી અને વૃક્ષોની હટાવી અને વીજ લાઈન નાખી અને વીજ પુરવઠો યથાવત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પરંતુ જે રીતે વલસાડના કપરાડા ગામમાં જિલ્લામાં પણ જે રીતે વરસાદી માહોલ જોવા મળ્યો છે તેને લઈને મોટું નુકસાન થયું છે. જિલ્લામાં વરસાદની હવામાન વિભાગ દ્વારા જ્યારે આગાહી કરવામાં આવી છે ત્યારે આગાહી વચ્ચે ભર ઉનાળે કમોસમી વરસાદ પડતા ખેડૂતોના જીવ પણ તાળવે ચોંટી ગયા છે.
જી ચોક્કસથી, અને અત્યારે જે પ્રકારે આગાહી છે ત્યારે એ જોતા કહી શકાય છે કે વલસાડમાં હજી પણ વરસાદ પડી શકે છે. ત્યારે શું લાગે છે આપને કે કેટલા દિવસ સુધી આ વરસાદ પડવાની સંભાવના છે, તેને લઈને ખેડૂતો કેવા પ્રકારની તૈયારી કરશે?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ વલસાડ જિલ્લામાં જ વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતમાં એક પણ જગ્યા પર વરસાદી ઝાપટા પણ પડ્યા નથી, પરંતુ જે રીતે વલસાડમાં કમોસમી વરસાદ પડવાની શરૂઆત થઈ છે ત્યારબાદ કહી શકાય કે દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલે કમોસમી વરસાદ પડે તો પણ નવાઈ નહીં, જેને લઈને ખેડૂતોને પણ મોટી નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.
જી, મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો વલસાડમાં વરસાદ પડતા ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે. કેરીના પાકને મોટા પાયે નુકસાન થવાની સંભાવના છે અને એની સાથે હજી પણ 3 દિવસ સુધી વરસાદ પડવાની સંભાવના, જેને લઈને અત્યારે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. તો આ પ્રકારે અત્યારે હાલ જોઈ શકાય છે ઠેર ઠેર વરસાદની આગાહી, જેમાં વલસાડમાં વધુ વરસાદ પડવાની સંભાવનાના લીધે ખેડૂતો અત્યારે હાલ ચિંતામાં મુકાયા છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
તો એલઆરડી પીએસઆઈની ભરતીને લઈને હસમુખ પટેલે કરી જાહેરાત. ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં ફરી અરજીપત્રકો ભરી શકશે. ઓક્ટોબર નવેમ્બર મહિનામાં શારીરિક કસોટી હોવાનું આયોજન. ચોથા તબક્કાના મતદાનમાં બપોરે 1 વાગ્યા સુધી 40.32% મતદાન નોંધાયું. આજે ગુજરાતમાં 24થી વધારે જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ થવાનું અનુમાન. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે વારાણસી બેઠક પરથી ભરશે ઉમેદવારી પત્ર. આજે સાંજે વારાણસીમાં પીએમ મોદીનો રોડ શો. સીબીએસઈ ધોરણ 12નું પરિણામ થયું જાહેર. 87.98% વિદ્યાર્થીઓ થયા પાસ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.